ભુજના રામમંદિરમાં અખંડ રામધૂન અને વિવિધ કાર્યો સાથે રામનવમીની ઉજવણી કરાઈ.
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, પ્રમુખ સ્વામી મહારાજ કી જય, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ કી જય. આજે રામનવમી, શ્રી હરિ જયંતિ, ચૈત્ર સુદ પૂર્ણિમા અલા નવમીનો શુભ દિવસ છે અને અહીંયા આગળ આપણા ભુજની અંદર જ્યાં રામ મંદિર અખંડ ધૂન ચાલી રહી છે ત્યાં આગળ આ એક સેવાનો યજ્ઞ વર્ષોથી ચાલે છે. તો અહીં દર વર્ષે સેવાભાવી બધા ભાવિકો દ્વારા છાશ કેન્દ્ર, પાણી વિતરણ એનું હંમેશા આ એક સેવાનું કાર્ય, એક યજ્ઞ વર્ષોથી ચાલી ચાલી રહ્યો છે. તો એ આજે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એવી જ રીતે વિશેષ બધા જે કોઈ અહીંયા સેવા કરે છે એ બધા દ્વારા ભગવાન ખૂબ પુણ્ય પ્રાપ્ત કરાવે અને બધાને તને મને તને સર્વ પ્રકારે સુખી રાખે અને આવી જ રીતે બધાને સેવા કરવાનું બળ પ્રાપ્ત થતું રહે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ, શ્રી રામચંદ્ર ભગવાન અને ગુરુ હરિના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
હા, મારું નામ રસિકભાઈ શાહ, ભુજનો જ છું.
આ રામધૂન કેટલા વર્ષોથી ચાલે?
અઢાર એક ઓગણીસ ઓગણીસો ઓગણીસ અઢાર એક ઓગણીસો ચોર્યાસીથી અખંડ સત્યાવીસ વર્ષ સુધી અખંડ અખંડ ચોવીસ કલાક ચાલુ રહી હતી.
અત્યારે ઓગણીસો ચોરાસીથી ચાલુ.
ત્યાર પછી ભૂકંપ આવ્યો એટલે પબ્લિક ઓછી થઈ ગઈ, એટલે અત્યારે સવારેથી કરીને રાત સુધી ચાલુ રહે છે. અને અમારા ગુરુદેવ સંપૂર્ણાનંદજી મહારાજે આ અખંડ રામધૂન ચાલુ કરી હતી અને નારાયણ સ્વામીના હાથે પહેલો સ્વર એમને હાથે શ્રી રામ જય રામ બોલાણો હતો અને ત્યાર પછી અખંડ સિત્યાવીસ વર્ષ સુધી ચાલુ રાખી હતી. બસ ભગવાનનું નામ લેવાનું, રામધૂન રામધૂન શ્રી જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ અખંડ હલાવે છે અને એનો કાર્યક્રમ આ લોકો સંભાળી રહ્યા છે બરોબર રીતે.
હા, મુકેશ કાંતિલાલ ઠક્કર, અખંડ રામધૂન સંકીર્તન મંડળમાં અમે બધા બધા સંકળાયેલા છીએ. સવારથી અમારો પ્રોગ્રામ સવારે પૂજા છે, પછી સાડા દસ વાગે આપણે અહીંયા કને છાશ કેન્દ્રનું ઉદ્ઘાટન કરેલ છે. બપોરે સાડા બાર વાગે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. બાર વાગે રામ જન્મોત્સવ રાખેલ છે અને સાંજના મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલ છે. આખા દિવસનો બધો સંપૂર્ણ પ્રોગ્રામ રાખેલ છે. બીજું વિશેષ અમને એક આનંદની લાગણી એ છે કે અમને અહીં કને પાણીનું પરબ સ્વ પછીબેન કેવા નામ પછીબેન પ્રભુરામભાઈ ઠક્કરભાઈ ઠંડા પાણીની પરબ અમને ત્રણસો પાંસઠ દિવસ ચાલુ રહેશે એવી આજથી અમને જાહેરાત કરેલી છે. એ અમે હનુમાન જયંતિથી ચાલુ કરશું રામધૂન મંડળ પાસે આ કને. બસ વિશેષમાં અમે આ કને આજે સવારના પૂજા છે, અત્યારે બાર વાગે રામ જન્મોત્સવ રાખેલ છે. સાડા બાર વાગે અમે ફરાળનો પ્રસાદ રાખેલ છે, લગભગ બે હજાર માણસનો પ્રસાદ રાખેલ છે અને સાંજના મહાઆરતી રાખેલ છે.